જિગ્નેશ કવિરાજ આવેલા છે. આ તેમનો પ્રોગ્રામ અત્યારે શરૂઆત થઈ રહી છે. એલઈડી. હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે છીએ હાલ માધવપુરની અંદર. માધવપુરની અંદર ખૂબ જ સુંદર મજાનો જે અલગ અલગ સ્ટોલો નાખેલા છે, અલગ અલગ જગ્યા ઉપરથી અલગ અલગ સાંસ્કૃતિક જે વસ્તુઓ જે મળી રહી છે તેની સંપૂર્ણ માહિતી હું તમને સ્ટેપ બાય સ્ટેપ આપવાનો છું. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઇબ તેમજ વિડીયોને લાઈક કરો જતા નહીં. ખાસ કરીને મિત્રો જોડે આ વિડીયો વધુ વધુ લોકો સુધી શેર કરવાનું ભૂલશો નહીં. મિત્રો, આ ગેટ બનાવેલી છે, આ જગ્યા ઉપરથી પ્રવેશ કરવાનો છે. એક ગેટ એમની બાજુમાં જ આનંદ મેળો છે. એ પહેલા આપણે આ જગ્યા ઉપર ઘણા બધા સ્ટોલો નાખેલા છે ને તે નિહાળવા જવાના છે. અહીંથી જ તમને પહેલા સ્ટોલેથી શરૂ થઈ જાય છે અને અહીંયા અલગ અલગ સ્ટોલ ઉપર અલગ અલગ કપડાં ને તે બધી વસ્તુ મળે છે. તે હું તમને સ્ટેપ બાય સ્ટેપ માહિતી આપવાનો છું. અહીંયા ફેમિલી જો સરસ મજાના જે અલગ અલગ પોતા અને સાથે નાસ્તો લાવેલા છે, ત્યાં નાસ્તો કરે છે. તદુપરાંત તમને આ જગ્યા ઉપરથી ચણા દાળ તેમજ બધી વસ્તુઓ જે મળી રહેશે. અને આગળની તરફ જોવા જઈએ ને તો શરૂઆત ક્યાંથી કરશું? જો પહેલા ડોમ તો ત્યાંથી શરૂ થાય છે અને અહીંયા આપણે પહોંચી ગયા છીએ ચૌદમાં સ્ટોલે. આ જગ્યા ઉપર પેન્ટ, શર્ટ ને તે બધી વસ્તુઓ મળે છે. આગળ અહીંયા ઘડિયાળનો સ્ટોલ છે. અહીંયા બે દડા ને એ બધી વસ્તુઓ છે. હવે અહીંયા મિત્રો સ્ટેપ બાય સ્ટેપ જે મેન મેન વસ્તુ હોય છે તે હું તમને બતાવી રહ્યો છું. અહીંયા છે રમકડાનો સ્ટોલ. આ સો રૂપિયામાં તમને કોઈ પણ જાતની વસ્તુ જોતી હશે તમામે તમામ સો રૂપિયામાં મળશે. સ્ટોલના સેન્ટરની વચ્ચોવચ્ચ આપણે પહોંચી ગયા છે. અહીંયા તમે જોવો, ખૂબ જ સુંદર મજાનું જય માધવરાયજીનું જે નામ લખવામાં આવેલું છે અને ઘણા બધા ભાવિ ભક્તો આ જગ્યા ઉપર ફોટા પાડી રહ્યા છે. તદુપરાંત આ એક જગ્યા એવી નથી, અહીંયા ઘણી જગ્યા ઉપર અલગ અલગ જે મોરપીંછ છે. તદુપરાંત અહીંયા જે સેલ્ફી પોઈન્ટ રાખવામાં આવેલા છે તેની સંપૂર્ણ માહિતી હું તમને સ્ટેપ બાય સ્ટેપ આપવાનો છું. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલમાં નવો તો ચેનલને સબસ્ક્રાઇબ તેમજ વિડીયોને લાઈક કરવા છે. ખાસ કરીને મિત્રો જોડે આ વિડીયો વધુ વધુ લોકો સુધી શેર કરવાનું ભૂલતા નહીં. આ તમે જો બીજો ગેટ છે, મેન ગેટ જે જગ્યા ઉપરથી તમે આવશો ને તો કાર્ય જે સ્ટેડિયમ તરફ રસ્તો જાય છે અને બીજો અહીંયા જે સાંસ્કૃતિક હટ જે અલગ અલગ કલાઓ લઈને આવેલા છે જે છ થી સાત રાજ્યોમાંથી, તેની ડોમ પણ સાઈડમાં છે. એક ગેટ પુલની આ બાજુ તે આ બધા સ્ટોલો લગાડવામાં આવેલા છે. અહીંયા તમે જો નાના નાના બાળકો માટે સરસ મજાના રમકડા વેચી રહ્યા છે. અને અહીંયા તમે જો સરસ મજાની આ એક જીપ છે. શું છે જીપનું ભાઈ?
પચાસ રૂપિયા.
પચાસ રૂપિયા કરો તો આ રીતના ઠેકડા મારે છે. પચાસ રૂપિયા તે જીપના છે. અહીંયા બંદૂક ને એ બધું છે. એ પ્રભુ, શું છે એનું? સો રૂપિયા. દિવાળી નાખીને ભડાકા કરવાના છે ફક્ત સો રૂપિયાની અંદર. અહીંયા નાના નાના કૂતરા, ડોગ ડોગ. આ ડોગની કિંમત શું છે મોટભાઈ? સો ના બે, એટલે પચાસ રૂપિયાનો એક છે. આ ભાઈની તો કિંમત પૂછી આપણે આ બધી વસ્તુ જાણી. હવે નાના નાના છોકરાઓને સો રૂપિયાના સેલનો જે રમકડા છે તે પણ નિહાળ્યા. હવે બાકી કાંઈક કાંઈક નવીન વસ્તુ હોય ને તે હું તમને બતાવવાની કોશિશ કરી. બાકી તો સ્ટેપ બાય સ્ટેપ જોતા જઈએ અને બધા લોકો થાકી જાય પછી અહીંયા વચ્ચે સરસ મજાનું ગ્રાઉન્ડ છે, તેની ઉપર અંતર વિસામો લઈ રહ્યા છે. હવે હું પણ થાકી ગયો છું, હું પણ થોડોક બ્રેક લઈ લઉં, ત્યાં લગી થોડા ઘણા સીન નિહાળો. હવે મિત્રો આપણે બીજા સ્ટોલ ઉપર આવી ગયા છે. આ સ્ટોલની અંદર નાના નાના બાળકો માટે જે અલગ અલગ ટી શર્ટની ઉપર કૃષ્ણ ભગવાન તેમજ ભગવાન શ્રી રામના જે પોસ્ટરો અને લખાણ કરેલા છે, અહીંયા સંપૂર્ણ પીસ તમને મળી રહે. હવે મિત્રો આપણે એક સાઈડથી નિહાળીને બીજી સાઈડ ઉપર આવી ગયા છીએ, એટલે કે જે મેળાનો એન્ટ્રી ગેટ છે ને તે એન્ટ્રી ગેટેથી પ્રવેશ કરશો તો બીજો રસ્તો તમને જોવા મળશે. એ જ ગેટ ઉપર અહીંયા સરસ મજાની જે અલગ અલગ મોર પીછ રાખેલા છે, મોરની મૂર્તિઓ રાખેલી છે. તે જગ્યા ઉપર લોકો જો અહીંયા જે સેલ્ફી અથવા ફોટા પણ પાડી રહ્યા છે. અને ત્યાંથી જ તે બીજી સાઈડ ઉપર જે જવાનો રસ્તો ફાટે છે, બીજી સાઈડ જવાનો રસ્તો ફાટે છે. એક ગેટ એ આ પુલ ઉપર તમે જુઓ, પુલની ઓલી સાઈડ ઉપર સ્ટેડિયમ છે, તે જગ્યા ઉપર અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો થઈ રહ્યા છે. સામેની તરફ જે અલગ અલગ આપણે કહીએ ને કે અલગ અલગ રાજ્યો દ્વારા ભારતમાંથી જે વસ્તુઓ જે આપણે હાથેથી બનાવેલી હોય છે તે જગ્યા પર પ્રસ્તુત કરેલી છે. મેળાની શરૂઆત છ એપ્રિલથી લઈને દસ એપ્રિલ સુધી ભવ્યથી ભવ્ય ધામધૂમથી લાખોની સંખ્યામાં ભાવિકો આ જે મેળાની અંદર જોડાય છે. અને વાત કરીએ બપોરના સમયગાળે ચાર વાગ્યાથી લઈને રાત્રિના બાર વાગ્યા લગી ભવ્ય જે આ મેળો યોજાઈ રહ્યો છે. તદુપરાંત અહીંયા ઘણી બધી વસ્તુઓ મળી રહી છે તે હું તમને બતાવવા જઈ રહ્યો છું. અને અત્યારે જે એન્ટ્રી ગેટેથી આપણે અંદર એન્ટ્રી કરી ચૂક્યા છે. અહીંયા તમે જુઓ ખૂબ જ સુંદર મજાના જે અલગ અલગ વસ્તુઓ જે સેલમાં મળી રહી છે, સો રૂપિયાની વસ્તુ છે. તદુપરાંત મોબાઈલના કવર ઉપર ભગવાન શ્રી કૃષ્ણનો તેમજ અલગ અલગ ચિત્ર બનાવી આપે છે. ચાલો હવે આગળ જોવા જઈએ. અહીંયા પણ સરસ મજાની ફૂલદાનીઓ મળી રહી છે. અને આ છે ચકલાના માળા, આ છે તેમનો સ્ટોલ મોરબીથી. હા મિત્રો, એક્ઝેક્ટ એની બાજુમાં જ અહીંયા સરસ મજાનો સ્ટોલ છે. આ સ્ટોલની અંદર આપણે જે ડેકોરેશનમાં વાપરવા માટે જે તોરણ તેમજ ગણપતિ તેમજ ઘણી બધી વસ્તુઓ જે આ જગ્યા ઉપર મળે છે. આ છે પાકીટ.
જે તેમની બાજુમાં અહીંયા સરસ મજાના જે બહેનો અને દીકરીઓ માટે સરસ મજાના ડ્રેસ મળે છે. આ છે ડ્રેસનો સ્ટોલ પોરબંદરથી. અહીંયા ઓછાળો અને આછની અને એવી બધી વસ્તુઓ મળે છે. અહીંયા પણ બહેનો માટે ટી શર્ટ તેમજ ચુંદડી અને એ બધી વસ્તુઓ મળે છે. આગળ જોવા જઈએ તો અહીંયા કટલેરીની વસ્તુઓ મળે છે. અને હવે મિત્રો આપણે પહોંચી ગયા છીએ અહીંયા આગળની તરફ. અહીંયા પણ સરસ મજાનો સેલ છે. આ સેલની અંદર સો રૂપિયામાં તમને કોઈ પણ હાર. ત્રીજા સેલ્ફી પોઈન્ટ ઉપર આપણે પહોંચી ગયા છે. એક જે તેમની સામેની તરફ અહીંયા તમે જુઓ ને કે આપણે આરોગ્ય કેન્દ્ર છે. તદુપરાંત અહીંયા સંપૂર્ણ સારવાર માટે જે આ ડોમ નાખેલા છે. અને હવે આપણે આગળની તરફ જોવા જઈએ તો અહીંયા સરસ મજાના જે અલગ અલગ રાજ્યો ઉપરથી આવેલા છે, મિઝોરમ છે, નાગાલેન્ડ છે, મણિપુર છે, તે લોકોનું ખાણું પીણું જે કહેવાય ને ભોજન પ્રસાદ માટેની જે અલગ સ્ટોલો નાખેલા છે તો તે પણ જોવાના છે. તે વીડિયો જોવાનું ભૂલતા નહીં. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક રાખો છે. અને ખાસ કરીને મિત્રો જોડે આ વીડિયો વધુ વધુ લોકો સુધી શેર કરવાનું ભૂલતા નહીં. હવે ચાલો અહીંયા થોડા ઘણા સ્ટોલ છે તે આપણે જોઈને આગળ માહિતી લઈએ. સરસ મજાની ફૂલદાની આ જગ્યા ઉપર મળે છે. આ બધી વસ્તુ હાથેથી બનાવેલી છે. અને અહીંયા જો લાકડાની ઘડિયાળ પણ છે. આ પાકીટ ને પર્સ. અહીંયા મિત્રો લોકો મેળાનો તો આનંદ લઈ રહ્યા છે, તદુપરાંત આ જગ્યા ઉપર ખૂબ જ સુંદર મજાની જે એલઈડી સ્ક્રીન રાખવામાં આવેલી છે તે જગ્યા ઉપરથી જો જિગ્નેશ કવિરાજ આવેલા છે, જિગ્નેશ કવિરાજ આવેલા છે. આ તેમનો પ્રોગ્રામ અત્યારે શરૂઆત થઈ રહી છે. એલઈડી સ્ક્રીન ઉપર લોક ડાયરો નિહાળીને લોકો જે આનંદ મેળવી મેળવી રહ્યા છે. અહીંયા બધા ભાવિ ભક્તો જો શાંતિથી જે આ લોક ડાયરાનો આનંદ લઈ રહ્યા છે એલઈડી સ્ક્રીન ઉપર નિહાળીને. આ એલઈડી સ્ક્રીન એક નહીં, અહીંયા બે થી ત્રણ જગ્યા ઉપર એલઈડી સ્ક્રીન રાખવામાં આવી છે. અહીંયા તમે જો બધા જ ભાવિ ભક્તો જે આ જગ્યા ઉપર વિશ્રામ કરીને જે આ લોક ડાયરાનો આનંદ લઈ રહ્યા છે. મિત્રો એનથી થોડાક અંદર આપણે આવે ને તો અહીંયા પાંચમું જે સેલ્ફી પોઈન્ટ છે. આ ખૂબ જ સુંદર મજાની જે ભગવાન શ્રી કૃષ્ણ અને દેવી રૂકમણીજીનો ફોટો જે વચ્ચે દોરવામાં આવે છે અને સરસ મજાના મોરપીસ છે. તે મોરપીસ ઉપર જે આ રીતના ભાવિ ભક્તો જે ફોટા પાડી રહ્યા છે. તદુપરાંત ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો આ જગ્યા ઉપર વિશ્રામ કરીને જે ભોજન પ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે. અને હવે આપણે રાહ જોતા હતા કે જે અલગ અલગ રાજ્યોમાંથી જે લોકો આવેલા છે તેમની માટે ભોજન પ્રસાદની વ્યવસ્થા જે આ જગ્યા ઉપર ડોમ નાખેલા છે.
ચાલો આપણે તે નિહાળવા જઈએ. અને અહીંયા વિશ્રામ કરવા માટે સરસ મજાના બે ડોમ નાખેલા છે. તે ડોમની અંદર જે મંડપ છે, બે મંડપની અંદર જે આ રીતના ટેબલને રાખેલા છે, તે જગ્યા ઉપર બેસીને લોકો જે આરામ કરી રહ્યા છે અથવા તો નાસ્તો પણ કરી શકે છે. મેળામાં તમે થાકી જાઓ ત્યાર પછી આ જગ્યા ઉપર નાસ્તા માટેની પણ ખૂબ સરસ મજાની જે વ્યવસ્થા કરવામાં આવી છે. અહીંયાથી લઈને ઠેઠ સુધી તમને જે નાસ્તા માટે અલગ અલગ સ્ટોલો તમને જોવા મળે છે. ત્યાર પછી આ રીતના ટેબલ ઉપર પણ તમે નાસ્તો કરી શકો છો. શરૂઆતમાં તો આપણે જઈએ કે કેરીનો રસ છે, પછી બોમ્બે, અલગ અલગ વસ્તુઓ જે આઈસ્ક્રીમ છે, ગોલા છે, પાણીપુરી છે, ઘણી બધી વસ્તુઓ તમને આ જગ્યા ઉપર મળે છે. આ સ્ટોલની અંદર ખૂબ જ સુંદર મજાના લાકડાના જે રમકડા મળી રહ્યા છે. હોડી છે, પછી ટ્રક છે, પછી બસ છે, તેવી ઘણી બધી વસ્તુઓ જે લાકડાની બનાવેલી છે. અહીંયા તમે જુઓ, સરસ મજાના અલગ અલગ વસ્તુઓ છે. આઈબીસીડી ને એ બધું છે. એકસો પચાસ રૂપિયા છે આના. પછી તદુપરાંત અહીંયા રમત ગમતની પણ વસ્તુઓ છે. તો મિત્રો, આ હતો સ્ટોલનો વીડિયો. તમને મારો વીડિયો કેવો લાગ્યો? ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય દ્વારકાધીશ લખવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.